ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક ક્રમાંક 12. જે 10મા શ્લોકમાં ભગવાને પોતાનું સ્વરૂપ બતાવ્યું છે અને જેના આશ્રયથી પ્રકૃતિ કાર્ય કરે છે અને સંસારનું કાર્ય થઈ રહ્યું છે, પરિવર્તન થઈ રહ્યું છે, તે પરમાત્માની તરફ આપણી દ્રષ્ટિ નથી જતી અને એનાથી વિરુદ્ધ જે વર્તન કરે છે તેમનું વર્ણન શ્લોક ક્રમાંક 11 અને 12માં બતાવ્યું છે ભગવાને. તો જે 11મા શ્લોકમાં અધૂરું હતું તે આ 12મા શ્લોકમાં ભગવાન બતાવે છે. હવે ભગવાન પોતાની અવજ્ઞાનું ફળ બતાવે છે, તે આપણે શ્લોકમાં જોઈશું, પછી ગુજરાતી અર્થ બધું જોઈશું. શ્રી ભગવાનુવાચ મોઘાશા મોઘ કર્માણો મોઘજ્ઞાના વિચેતસઃ રાક્ષસીમાસુરીં ચૈવ પ્રકૃતિં મોહિનીં શ્રિતાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ જોઈએ. આસુરીમ એટલે આસુરી જ, રાક્ષસીમ એટલે રાક્ષસી, મોહિનીમ એટલે મોહિની, એવ એટલે જ, શ્રિતાઃ આશ્રય લે છે, વિચેતસઃ આવા અવિવેકી મનુષ્યોની, મોઘાશા એટલે બધી આશાઓ વ્યર્થ હોય છે, મોઘ કર્માણઃ બધા શુભ કર્મો વ્યર્થ હોય છે, મોઘ જ્ઞાનાઃ બધા જ્ઞાન વ્યર્થ હોય છે. એટલે કે તેમની આશાઓ, કર્મ અને જ્ઞાન સફળતા આપનારા નથી હોતા. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, એ વ્યર્થ આશા રાખનારા, વ્યર્થ કર્મો કરનારા તેમજ જ્ઞાનનો દુરુપયોગ કરનારા વિપક્ષિત ચિત્તના અજ્ઞાનીજનો રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિને જ ધારણ કરી રાખે છે. ભગવાન કહે છે કે દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાનતા આ બધા જ આસુરી સંપદાને લઈને આવેલા માણસોના લક્ષણો છે. આસુરી સ્વભાવના માણસો પ્રવૃત્તિ અને નિવૃત્તિ આ બંનેને નથી જાણતા, માટે એમનામાંથી નથી તો બાહ્ય આંતરિક શુદ્ધિ હોતી કે નથી શ્રેષ્ઠ આચરણ હોતું કે નથી સત્ય ભાષણ હોતું. આસુરી પ્રકૃતિના માણસો એમ કહે છે કે આ જગત મિથ્યા છે, આશ્રય વગરનું છે, સાવ અસત્ય છે, એ તો માત્ર સ્ત્રી અને પુરુષના સંયોગથી ઉદ્ભવ્યું છે. આસુરી લોકો એવું માને છે કે આ જગતનું કારણ છે કામ. કામ સિવાય બીજું કશું જ નથી. આ મિથ્યા દ્રષ્ટિને આધારે નાશ પામેલા સ્વભાવના, મંદ બુદ્ધિના, સૌનો અપકાર કરનારા કુકર્મી માણસો માત્ર જગતનો નાશ કરવા માટે જ સમર્થ હોય છે. દંભ, માન અને મદથી ભરેલા એ માણસો કોઈ પણ રીતે પૂરી ન થનારી કામનાઓનો આશ્રય લે છે. અજ્ઞાનને લીધે મિથ્યા સિદ્ધાંતોને પકડીને તેમજ ભ્રષ્ટ આચરણો ધારણ કરીને સંસારમાં વિચરે છે. આ શ્લોકમાં જે આસુરી સંપત્તિની વાત આવી છે તેનું વર્ણન ભગવાને 16મા અધ્યાયમાં કર્યું છે. આસુરી સંપત્તિનું ફળ શું છે? તો કે 84 લાખ યોની અને નરકોની પ્રાપ્તિ. આસુરી પ્રકૃતિવાળા મનુષ્યો જે ફળ ઈચ્છે છે તે તો તેમને મળતું નથી. અહીં કહ્યું છે એને મોઘાશાહા. પરંતુ અનિષ્ટ ફળ એટલે સજા રૂપે તો તેમને તે એ જ મળે છે. તેઓ પાપ કરે છે સુખ મેળવવા માટે, પરંતુ સુખ મળતું નથી અને દુઃખ ભોગવવું પડે છે. તેઓ કરે તો છે ભગવાનની અવજ્ઞા, પરંતુ પરિણામે પોતાનું જ નુકસાન કરે છે. તેમાં ભગવાનનું કશું જ બગડતું નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.